મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. હું હર્ષાબેન કટકિયા. આજે આપણે બનાવીશું આ કિલો એક ટમેટા છે, એનો આપણે સોસ બનાવવાના છીએ. તો હવે આપણે છે ને આના બધાયના નાના નાના પીસ કરી અને પછી આપણે આને મિક્સરમાં પીસવાના છે. આપણે આની અંદર છે ને એક મરચું નાખવાના છે લાલ. આખા વર્ષનો કરું ને ત્યારે તો હું મરચું પાવડર વાપરું છું, પણ આ તો અઠવાડિયું માંડ ચાલશે. અને એને માટે મેં એક ચમચી મરી લીધા છે. અને 10થી 12 લવિંગ લીધા છે અને એક ટુકડો તજનો લીધો છે. આ બધું આપણે ખાંડી અને નાખી દેશું આની અંદર ઉકળવામાં. આટલો મસાલો લીધો છે, આપ જોઈ શકો છો. અને હવે આપણે આને કૂંજાની અંદર પીસવાના છે ટમેટાને. આને ગ્રાઇન્ડ કરી લેશું હવે આપણે આને. મરચાંના ટુકડા આપણે અંદર નાખવાના છે. આ તાજો સોસ અમારા અઠવાડિયું ચાલશે. છોકરાઓને ખાવો છે બ્રેડ માટે, એટલે મેં કીધું હાલો બનાવી. હજી તો વર્ષનો બનાવવાનો બાકી છે. દર વર્ષે 10 કિલાનો કરીને આમ કિલો કિલોનો તો કેટલોય ખવાઈ જાય. કિલો. હવે આપણે આને આમ ગાળી લેવાનો છે ગયણામાં, એટલે બીને બધું નીકળી જશે. આવી રીતના આપણે એને બધું ગાળી લેશું. આપણે જો આ બધોને આવી રીતના જ ગાળી લેવાના છે. આમ ચમચી ફેરવતા ફેરવતા, અને આપણે સોસ બનાવીને ત્યારે ટમેટા એકદમ દળવાળા લેવાના. આ દેશી અને દળવાળા ટમેટા છે, એટલે આપણે તો ઓછા લીધા હતા, હજી મોંઘા થોડા. પછી તો અમારે અહીં હાવ સસ્તા થઈ જાય ગામડાના ટમેટા. ત્યારે અમે 10 કિલાનો સોસ કરીએ આખા વર્ષનો. છોકરાઓને બહુ ભાવે, રોટલીને સોસ ને બ્રેડ ને ખાતા હોય ને એટલે. આ મરી, તજ અને લવિંગ એ પણ આપણે પીસવામાં જ નાખી દીધું. જો જ્યારે આખા વર્ષનો કરીને ત્યારે બધીની પોટલી બનાવું અને અંદર આમ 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 ઘુમેડતા ઘુમેડતા વારે ઘણી હાથમાં પોટલી લઈ નીચવા કરી, એટલે એનો બધો પરેવા અંદર ઉતરી જાય. પણ આ ચાલુ છે એટલે આપણે એમાં તીખા ને લવિંગને બધું પીસવામાં જ નાખી દેવાનું છે.
જો આપણે જોઈ શકો છો કે આપણો તજ, લવિંગ અને તીખા સાથે પીલી અને આ તૈયાર જો થઈ ગયું. બી બી કાંઈ છે જ નહીં, ખાલી પલ્પ જ નીકળ્યો છે. અને આ 1 કિલો ટમેટાનો જ પલ્પ છે. આપણે દરવાળા લીધા હતા ને એટલે પલ્પ સારો નીકળ્યો છે. હવે આપણે એને ગેસ ઉપર મૂકી, હવે આપણે ગેસ ચાલુ કરીશું અને એની ઉપર આને ઉકળવા મૂકી દેશું મસ્ત. અને આપણે આને હજી ઊનું થાય ત્યાં સુધી ચલાવતા રહેવાનું છે. આપ જોઈ શકો છો, હવે આને આપણે ગેસે ઉકાળવાનો છે. થોડી થોડી વારે હલાવતા રહેશું અને હલાવવાનો છે. જોઈ શકો છો, જો હવે આપણો આ સોસ ઉકળવા લાગ્યો છે. હજી તો આને બહુ વાર લાગશે ઉકળતા. અને શિયાળામાં ટમેટા તો બહુ ખાવામાં સારા, લોહી સુધરી જાય હચોળું માણસનું. એટલે જ અમે તો આ શિયાળામાં અવારનવાર કિલો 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 તાજોનો તો બહુ જ કરી, પણ ફૂલ સિઝન હજી એકદમ સરસ દેશી ટમેટાની આવી જાય ને, હજી ઓછી આવે છે, ત્યારે અમે એકારે 10 કિલો ટમેટાનો કરી લેવું. એટલે અમારા 8-9 મહિના લગીન તો હાલે જ. અને અમે વેનિગર નાખતા નથી. ક્યારેક ક્યારેક એમ લાગે ને તો અમે સોડિયમની પડીકી લઈને એક નાખી દઈએ બસ, એ નાની એવી. બાકી અમે કોઈ વસ્તુ ન નાખીને તો અમે સોસ પૂરો પકવીએ એટલે અમારે કોઈ દી સોસ બગડતો નથી અને બહુ મસ્ત બને છે. એમાં બધા મસાલા નાખી દઈએ, એમાં પોટલી વાળી નાખીશ, પણ હવે તો એ બંધ કરી દીધું છે. હવે તો ખાંડીને આમાં પીસવામાં નાખી દઈએ દળવામાં, એટલે હારે દળાઈ જાય ને એટલા સરસ તીખાશ ને બધું મળી જાય અંદર, પીલવામાં આવી જાય એટલે. અને ચાલુ ખાવા કરું ને ત્યારે એકાદું લાલ મરચું નાખું એટલે બહુ મસ્ત સોસ બને છે. એનેથી ને આમ કલર આવી જાય અને આમ સેજ એવી તીખાશ લાગે, બહુ ન લાગે. હવે ઉકળવા લાગ્યો છે ને એટલે આપણે આમાં ખાંડ નાખી દેવી છે. એક વાટકો નાખી અને હવે થોડીક જ નાખવી છે, પછી જોશે ને તો નાખશું. એટલે સવા વાટકા જેવી આપણે નાખી છે અત્યારે. પછી આપણે ઉકળી જશે ને પછી જોઈ જોશું, કારણ કે બહુ ગળ્યો તો મારે ઓછો હોય, બહુ ગળ્યો ન હોય, સહેજ ખટાશ ઉપર લાગવો જોઈએ એવો બનાવી. એટલે હવે જો પછી આપણે ચાખશું અને એવું લાગશે કે નાખવી પડે તો થોડીક નાખશું પાછી, નકર આયરે મિક્સ થઈ જાય અને મસ્ત ઉકળી જાય એટલે એક રસને આ અસલ મજાનો સોસ બની જાય. જો આપણો સોસ છે ને ધીરે ધીરે ગેસે ઉકળે છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર 1 ચમચી અત્યારે મીઠું નાખીશું, પછી જોશે તો આપણે વધારે નાખીશું, કારણ કે આમાં પછી ખાટો મીઠો હોવો જોઈએ, એટલે ખારો ન થવો જોઈએ. એટલે જોહે એમ પછી આપણે મીઠું નાખીશું અંદર.
અંદર. અને હજી તો આને ખૂબ ઉકાળવો પડશે, ઘણી વાર લાગશે, 1.5-2 કલાક. જો આપણે સતત હલાવતા જ રહેવાનું છે આને, એકદમ મસ્ત ઉભરાય નહીં ને એમ. હજી તો આને સારી વાર લાગશે, એકદમ થિકનેસ થઈ જશે ને ત્યાં સુધી. જો આપણે આને ફાસ્ટ ગેસે જ બનાવવાનો છે. હવે હજી તો અડધો નથી ભર્યો, અડધાથી ઓછો ઓછો, હજી થોડીક વાર છે, થઈ જાય હવે થોડીક વારમાં. હવે ઘાટો થવા માંડ્યો છે અને આ બાળકોને તો બહુ જ ભાવે છે, બ્રેડ સાથે, રોટલી સાથે, સેન્ડવિચ સાથે. સોસ હોય તો કાંઈ ન જોઈએ. ચટણી બનાવી પણ એ ન ખાય, ખાલી આ સોસ હારે જ ખાય. હાલો, જો હજી આપણો સોસ થયો નથી. આ જોવાની રીત, આમ તમે નાખો ને એટલે આમ પાણી હાલે. આ પાણી ન હાલે ને ત્યારે આપણો સોસ બની ગયો કહેવાય. જો સાઈડમાં પાણી ચાલુ, જો આ પાણી છે ને એ હજી ઘાટું થોડુંક થઈ જાય ને પછી થઈ જાય. પાણી સેજ છે, એટલું પાણી ભરી જશે ને એટલે આપણો સોસ થઈ જશે. જો હવે પાણી છૂટું પડતું નથી અને આપણો સોસ બરાબર થઈ ગયો, ચારેય કોરામ પાણી નથી રેલાતું અને ઠીક થઈ ગયો છે. એટલે હવે આપણે ગેસને ઠારી નાખવો અને બંધ કરી દેશું. અને હવે આપણે આની અંદર થોડીક એવું મરચું પાવડર ભેરવીશું અને આપણો સોસ તૈયાર થઈ ગયો. જોઈ શકો છો, જો અંદર આ ઉભરા નથી આવતા અને એકદમ આની ચાસણી જે ખાંડ નાખીને એની બની ગઈ છે. અને આપણે આ કાંઈ ઝાઝો રાખવો નથી, એટલે આપણો સોસ આ તૈયાર થઈ ગયો છે, એકદમ ઘાટો છે, સરસ જ. હજી ઘાટો ઠરશે ને એટલે ચાસણી જામશે, હજી ઘાટો થઈ જશે. એટલે આપણો સોસ તૈયાર થઈ ગયો છે. આપ જો, આપણે ગેસને હવે ઠારી નાખ્યો છે અને હવે આપણે આ જોવો, એકદમ ઘાટો થઈ ગયો છે, સોસ બની ગયો છે. હવે આપણે આની અંદર થોડુંક મરચું નાખીશું, લાલ મરચું પાવડર. બહુ નહીં નાખીએ, પણ 2 ચમચી જેટલું નાખીશું બસ. હવે નથી નાખવું આપણે. અને હલાવીને આને ઠરવા દેશું. આપણો આ સોસ તૈયાર થઈ ગયો છે. હવે આ ઠરી જાહે ને પછી આપણે આને એરટાઈટ બોટલમાં ભરી લેશું. જો આ મારી સોસની રેસીપી તમને ગમી હોય, સારી લાગી હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.